આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhatadiya road પર શીતળા માતાજીના મંદિર ખાતેથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું. વિવિધ વેશભૂષા સાથે શોભાયાત્રા રાજુલા શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈને કુંભનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા છાશ, શરબત સહિત વસ્તુઓના સ્ટોલ ઊભા કરાયા હતા. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. રાજુલા શહેર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રામાં ધારાસભ્ય હીરા સોલંકી સહિત ભાજપના આગેવાનો જોડાયા હતા. મહાશિવરાત્રીને લઈ રાજુલા શહેર સ્વૈચ્છિક બંધ રાખવામાં આવ્યું હતું. રાજુલા પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાજુલા શહેરમાં મહાશિવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
આજે મહાશિવરાત્રિનું પર્વ આખા દેશમાં જ્યારે મહાશિવરાત્રિનું પર્વ ઉજવાતું હોય, જૂનાગઢમાંય પણ રાજ્ય સરકારે મિની કુંભ જેવો મહાશિવરાત્રિનો ઉત્સવ જ્યારે કર્યો હોય ત્યારે રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વિવિધ સંસ્થાઓ દ્વારા જે ભવ્ય આયોજન થયું. આજે સવારમાંથી ગામ બંધ રાખી અને સનાતની ધર્મના બધાય ધર્મપ્રેમીઓ ઉત્સાહભરે જે શોભાયાત્રામાં જોડાણા છે. સવારે નવ વાગ્યે ભૂતનાથ મહાદેવથી શોભાયાત્રાનો પ્રારંભ થયો છે અને વિવિધ શહેરમાંથી ટાવર ચોક, પોલીસ સ્ટેશન ચોક, હવેલી ચોકથી અત્યારે કુંભનાથ મહાદેવ જ્યારે શોભાયાત્રા પહોંચવાની છે. ભવ્ય આરતીનું આયોજન રાખ્યું છે અને રાજુલા શહેરની બધી તાલુકાની ધર્મપ્રેમી જનતાઓ ઉત્સાહભરે આમાં ભાગ લઈ રહી છે.